રાજકોટની વાત કરીએ, રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરીથી વિવાદમાં આવી છે. પાંચ મહિના પહેલા લોક સાહિત્યકાર હકાભા ગઢવીને કડવો અનુભવ થયો હતો, ત્યારે હવે જાણીતા સિંગર અને લોક સાહિત્યકાર મીરા આહિરને પણ સિવિલ હોસ્પિટલમાં અણઘડ વહીવટ અને બેદરકાર સ્ટાફનો તેઓ ભોગ બન્યા છે. મીરા આહિર સિવિલ પ્રશાસનની કામગીરી પર ગંભીર સવાલો તેમણે ઉઠાવ્યા હતા. તો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર તેમણે પોસ્ટ કર્યો છે, જેમાં સ્ટાફ પર અભદ્ર વર્તન અને તેમના ભાઈને ઇમરજન્સીમાં પચાસ મિનિટ સુધી દાખલ ન કરી ફાઇલ માંગતા છૂટો ઘા કર્યાનો પણ તેમણે આરોપ લગાવ્યો છે. સાથે જ મીરા આહિરે વિડીયો બનાવી સિવિલ પ્રશાસન પાસે જવાબ પણ માંગ્યો છે. આ ઘટનાએ રાજકોટ સિવિલ હોસ્પિટલની કામગીરી પર ફરી એક વખત સવાલો ઊભા કર્યા છે. અગાઉ પણ અનેક વખત સિવિલ હોસ્પિટલ તેની બેદરકારી, અપૂરતી સુવિધાઓ, સ્ટાફના ગેરવર્તન જેવી બાબતોથી વિવાદમાં સપડાઈ ચૂકી છે. ત્યારે ફરી એક વખત આ પ્રકારની ઘટના સામે આવતા લોકોમાં પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.